મારો માણસ ક્યાંક બહાર કેમ સાંડલામાં ગયો છે. હા, જગત માણા દાડીઓ ગોતવો પડશે. રહેતો ઓલા રસિકદાદાને ફોન કરું. ફોન એ રસિકદાદાને ફોન કરવો પડશે મારે આજે. એ
એટલે હવે આ ઓલા કાળિયાનો ફોન આવ્યો, શું કામ છે એને?
કોનો ફોન આવ્યો? ઠીક, હવે ઉપર લેતો.
હાલો,
હા હા
અરે આવો ને દાડી. હા,
વાંધો ના, આવું. હા, એક માણા આવશે અરે.
હું જો બીજો માણે આવી આવશે એમ. એટલે તમારું એકનું કરો ને, મારે એકનું માન માન પતતું નથી, તમે ક્યાં બીજાની કરો છો? હા તે સારું, લેતા હો. હાલો, એને લેતા હો,
તો વાંધો ના, હાલો લેતો આવું. એ હાલો.
લેતા હો. કાંઈ કા આવજો. એ હા,
આપણે ક્યાં જવાનું છે?
હા, ઓલા કાળોભાઈ વાડીએ.
ને હું કહું
ના, એ કઈક કે કામ છે એમ કે છે.
કે હાલો આયલા જઈ.
હા તો હાલો. એટલે દાડીએ જવાનું કાળોભાઈ વાડીએ.
હા, ચાલ્યા જઈ. દાડી આપશે ને દાડી?
રોકડા થઈ જાય, આપશે આપશે, રોકડા થઈ જાય ને એમને મને.
હા
બોલો બોલો કાળોભાઈ.
આવો આવો રસિક, બેહો બેહો, ખાટલે બેહો, લ્યો.
હા આયા. બોલો, શું કામ પીડ્યું?
હા બરાબર.
હા, હારું હારું.
એટલે આ તો પેલા કહેવાય ને મની,
હા દતો એમ બે આજ નવરા બેઠા હતા.
આ તો મોટી ગામમાં હલાય છે આ રહી.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
એવું હે?
હા, એસ નહીં કહેવાનું.
એટલે હશે વાલો ભૂલ થઈ ગયા બધા બાબા. કેમ જો મોજમાં આવો ને
મોજા મોજ દોય.
તો વાંધો ને. દાડી આવે તે મારો લાસ કાંઈ ન બોલતા.
હા, દાડીએ શું દાડી?
હા તે હાલો, પાણી વાળવાનું છે.
હા, તે હાલો આયલા જઈ.
દાડે કેટલી આપશો?
હા,
દાડી બેન બે બે આવી જાય નવી કેરા છે.
વી ગેરા હે?
હા
હા તો દસ હજાર દો ને.
દા વધારી દો, દા વધારી દો, દસ દા વધારી દો.
તો બસો દસ દસ ચાલો.
पैसा ही पैसा होगा।
તે હાલો
હા તે હાલો હાલો.
હા તો હાલો, કઈક ચા પાણી નું થાય એવું કીજો ને.
હાલો હાલો.
ચા પાણી નું મારો ભૂરી વાર બહાર ગયા ગયો છે, નકર તમારે સા હું થોડા હાથ આવી.
થોડા ને દાડીએ પાવી પડે.
પણ એમ નહીં, મને સા સા બનાવવામાં એવું છે કે મને સા બનાવતા આવડતું નથી.
આમાં આને આવડતી છે.
હે બગા બાબા, સા બનાવતા આવડે છે?
હા હા, મને તો આવડે જ તે.
તમે તમે તમારું દૂધ નથી આપણે વાડી હતા.
મને બે જાતની આવડે,
કેવી રીતે બે જાતની?
એક દૂધ વાળી, એક ઉકાળા વાળી.
હા, ઉકાળા વાળી કેવી સા આવતી છે?
ઈ કાળી આવડે.
કાલે
એ કાલે પીધી
કાળી
તમે નથી બધી પીધી છે?
મેં નથી પીધી એવી.
ઈ તમે નો પાડો.
મેં નથી પીધી.
હા તમારી વાડી
હા, અમે વાડી છે આપણે, આમ દાટો બાટો ખોલવી પેલા, પછી
જોવા જામ છીણા બીણા પાક્યા જ નહીં પાક્યા.
આ
એ પછી પાણી બાટા બાટા ખાઈ ગયો.
હા જોવા જો.
પેલા આપણે સામે હાલો, પેલો તું દાંટો છીન દઉં.
હે હો સીણા વિના કાળું.
હા, એ સીણા રેવા દો તમે, એટલે હમણાં પાણી પાતા પાતા ખાઈ ગયો.
પેલો ભૂરિયો હાસુ કહેતો હતો, આ લોસણી નો કાળિયો હતો.
હા, કોને કહો તમે લોસણી નો?
એટલે તમને જ કહેવાય ને કે તમે સીણા એકને જ ખાવા જતા.
ભાઈ એમ નહીં, તમને કહું છું ખરા, પાણી પાતા પાતા ખાઈ ગયો તમે.
હા તો વાંધો ના, ઓલો વાવા દી પાણી.
હાલો, હું દાંટો છીન દઉં. એ એ
સીણા હારા છે હો, અંદર ગો કઈ અંદર ઈશા નહીં ને યાર બેડું.
હા, તમારી એમાં નો ઉપાય ન કરતા.
હમ
તો આ દાંટો ખોલી નાખો બધા બાબા, જો તમે.
આ ફીટો
ખો પીસીન ખોલો ને
અરે ભીસીન ખોલો દાંટો.
કરો બા લ્યો બાળા નહીં થતું.
એટલે એનથી નહીં ખોલો તો ધીમે જ ખોલો.
આ બહુ વધારે છે.
તો વાંધો ને હાલો.
આ તું આગો જાય. હા, બગાનો કીધો એટલે આવી રહ્યો અહીંયા.
આ
કાંઈ ખબર પડે હે કે નહીં?
આ ખુલતો જ નથી.
નથી ખોલતો ભાઈ.
ના
પેલા પૂરા વાંચ્યું હોય છે આ દર હોયતું હોયતું. જો તો હું ટ્રાય મારું,
આ તો બહુ કડક છે.
જો તો હું ટ્રાય મારું.
તો કેટલો કડક વાસો છે?
એટલે મારી બહુ બહુ ઓલો ટાઈટ છે હો આ તો. હા, ખુલશે ને એવું લાગે
મને લાગે તમારી હવા વહી ગઈ ખોલવામાં.
લાગે
समझ रहे हो आप?
એવું લાગે.
હા
એ મને ખુલતો નથી, ભારે કરી છે.
લાવો તો બે થઈને બળ કરી હાલો કરો તમે ક્યારે
હા, ઓલા કરો તો બસ. હા તો હાલો, ખુલે.
તો
મને ખબર, ઓલી મોટર ચાલુ કરી છે.
जनता माफ नहीं करेगी।
તમારે આવા નવા ધંધા હોય.
તે હાલો, પેલા મોટર બંધ કરતા આવીએ આપણે.
હા તો હાલો
હા તો હાલો, મોટર બંધ કરતા હાલો. આ બગા બાબા, હાલો મોટર બંધ કરો, હાલો.
હાલો
તો તેવા સીટતો હોય ને.
મને નથી ખબર છે, એમાં એવું હતું.
ખોટે ખોટે કથા મજૂરી કરાવે છે.
પેલા હું ભૂલી જ ગયો હાવ. મેં કીધું મોટર ખબર રહી આવી. હું હુઈ ગયો, તમે આ તરી ગયો. તમને ફોન ક્યારે કર્યો હોય? મેં ભાગીને તરત ફોન કર્યો સવારમાં.
હા એવું હે.
હા, જો ભૂલી ગયો કે
હું આવ્યું તમે પીળું પીળું?
એ ઓલી આપણે રાય નો નાખ્યું શાકમાં, એ
હા
આવડી આવડી
રાય વાય છે. હા,
ઠેક આ હોય ને ઈ આમાં જ થાય, ફૂલડામાં જ થાય, તો બીજી શીંગું થતી છે.
એટલે અમારે આવક થાય ને એની, અમારી મારે જેટલી મહિનાની આવક છે ને બીજી આમ જ થાય છે.
શીંગું થાય.
ઠેક એવું હે.
હા, મહિને હું આમાંથી લગભગ વીસ હજાર રૂપિયા કમાતો હોય છે.
આમાં આમાં આમાં
થોડોક એક બે શાક થાય ઉસીની દીજો ને,
હા, એ કઈ મફત નહીં આવતી હો પાછી.
પણ મફત ન હોતી થોડીક તો દેવી પડે ને દાડિયાને શાક ખાય એકદમ.
તમને દાડી છે ને આપવાની મારે.
બે રૂપિયા આપો, બસો દસ આપો સીમા હું ચારસો રૂપિયા હાલે પાણી વાળવામાં.
પછી દાડી તમને દેવાની, તમારે દાડી ન લેવાની, એમાં બે ફૂમકા તોલ લીજો તમ તારી.
આ શું હે એને
એ એના પોપૈયા છે.
પપૈયા હે કાંઈક તો ખવડાવો હવે.
હા, એટલે એ કઈ મફત નહીં આવતા, ખાવાની વસ્તુ નથી.
પણ મફત ન તો ક્યારેક ખવડાવે એટલે એના હતા એના ભાવે નથી.
આની કરતા મેં આવા દાડિયાને કીધું જ ન હોત તો સારું હતું મારે.
કાળિયો કૂતરીનો
બસ કાળિયા કઈ ખવડાવતો જ નથી.
હા, એટલે ભૂર્યું આ જો છે બહાર.
તો જાઓ હવે.
હા ચાલો, હું મોટર બંધ કીધું. હાલ હાલ
હા મેં ઉભા આવી ઠાકોર દેતો.
જે હું મોટર બંધ કરી દઉં.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
એ આ મોટર બંધ કરી દીધી. હવે હું છે ને ડાટો ખોલી નાખું બે. એ ચાલુ કરવાની છે? ના ના, પેલા ડાટો. એટલે એ મેં તમને બેન ના નો પાડી પોપૈયા નો ખાતા એમ.
એટલે આ પેલો ખાધો.
તમને બેન ના પાડી પૂછ્યા વગર તમે તોડવા ન જતા.
એટલે આ એલો તારો પપ્પા નીલામાં દાડે આવો કેમ લે?
હા
Bye bye, tata, good bye, ગયા.
પૈસા એ જે છે જવા દ્યો. હવે પાણી વાળવાનું હાલો, મોટર બંધ કરી દીધી. હાલો.
એટલે લેવો માઈ ગયો કાળિયાનો પોપૈયો.
હા ચાલો, આપણે ઘરે ચાલો.
ખેરી હાવ છે.
હમણાં સણા સુરી દવા.
અમાર બાય જાવીને ત્યારે પારો બાંધી પાણી
અરે આમાં નાખી દો આમાં.
ભેગી નો થાને ભાઈ.
એમાં આવી ગયું છે.
હા, અમે બે ત્રણ પોપૈયા લેતો જઈશું.
કાળિયાના સીના ખાઈ જવા હાલ.
પોપૈયા પોપૈયા ની ખાવા.
પોપૈયા ઉપાડી જશું આજ મેં.
તે કેમ કીધું ખાધા તેર કેમ કીધું કે લુચી નું.
લોસણી નો છે હા.
એ હાલો હાલો,
આ તો તો તરત ખુલી ગયો.
એટલે હવે જો હવે ખુલી ગયો તરત. હવે તરત ખુલી ગયો જો.
ખુલી ગયો.
ના પાણી નીકળ્યું.
લ્યો હાલો, આ પાવડો.
પાણી બધા નો લે પીવું પડે.
એક દાડે વાંચી જાય નજર ના પડે.
હા તો હાલો હાલો, તમે પાણી વાળવાનું ચાલુ કરો. પાણી પી લે મને મારે એક રિંગ માર.
વાલો ભરાઈ ગયું છે.
જોઈન પી ગયો લઈ લે છે નકર બધી ફૂટી જશે.
લ્યો બા, હવે નો ફૂટે.
હા
બસ ને.
બસ બસ બસ, ફૂટે નહીં.
હા જો આમ પાણી જવા મીણું હવે.
હા એમ.
બા હવે હાલો આપણે સીના ખાવી.
હા એક બે નાખતા જઈ.
એક એક ના ભલે પાણી જતું આપણે ખાવ ને સીના ભલે ભલે જતું આપણે શું છે.
ભલાન બળી જતા છે ને. હા બસ. હા આપણા બાપા નથી આવે.
અહીંયા હાથ પાડજો હવે.
કાઢ દો.
કેરો ભરાઈ ગયો કયા બંધ કરી દો, પૂરું થઈ ગયું.
હા કાયા કેરો ભરાઈ ગયો, મોટર બંધ કર.
ઘર ભેગી નો થાને ભાઈ.
એ કેરો ભરાઈ ગયો, મોટર બંધ કરી દે.
એ મોટર બંધ કરી દે.
આ ત્યારે એમ નાખતો જા.
જો મસ્ત સારો પોપી.
આ બી ઉતાર્યા કરી.
હું કોમ આ નહીં હારો, આ નહીં હારો, આ હારો. ચાલો ભાઈ બધી આપણે બેને એક એક
આ ચાલો
સાઈડમાં કરી દઉં દાડી લઈ લે.
હું મારે બાંધતા જાઉં.
મારા મને તમે એમ તો હાલતા થઈ જજો.
આ તું હાલતો છે કી બે ની દાડે બનાવી.
આ ચારસો ચારસો એટલે ચારસો વીસ રૂપિયા લેતો
હા સાસુ
હમણે મારા આવીને સીધા મારે દાડીઓ માંગશે. દાડીઓ પૈસા દેવા નથી થતા. પેલા કેટલું કરવાનું બીજું પાણી પાણી પીવું મળ્યું છે. એટલે આવો પાણી
દાડી આપો દાડી.
દાડી
વાળા નાખ્યો.
હા
આ ને આ હું લઈને આવે છે?
કાંઈ નહીં.
ઈ થોડુંક વાગી ગયું.
દાડી લેવાની હોય અત્યારે લેવાની છે કે કાલ જોઈ દઈશ તમારી?
અત્યારે જો તો અત્યારે સારું છે, આમાં એક હપ્તો ભરવા ભેગ દેવાય ને.
આ તમારે બે ના બે ના ચારસો રૂપિયા.
હા.
અને આ ઉપલે ઓલા વી વી દેવાના છે ને, એ આમાં લઈ લીધો બે.
હા. હા તો વાંધો નહીં.
માસ્તા ને હો.
હા, વાંધો નહીં, હાલો હારો આવજો, ફોન બંધ કરજો કામ હોય.
એ
આયલા ટીમા
આવડે આ ગયા આવી રે, હું પડામાં આટો જ મારી આવું, પાણી પાણી કેમ વાળ્યું છે આવડે અહીં રે, હું પડામાં આટો મારતા હું. એ બારે કરી આવડે એને દાડી એમને એમ ઠોકી ગયા ને ઓલા બગા બાબા કઈક સોરીને જાતા એવું મને લાગ્યું. આમ નામ ઠારે નાખવાના છે મને આવડા બધા બધી એવું કઈ દાડી જ નથી કરવા. સારું આવ્યું પાછો ઓવડી હાલ્યો તો હાલ ઓવડી ને બેવું જ ખરા પૂરી.
આપ્યા છે એક તમારી બસો ની, એક બસો ની મારી. હવે આ સિક્કા આપ્યા હીની તે સિક્કામાં ભાગ પાડી લઈએ આપણે.
દસ દસ.
આ દહ તમારા ના દહ મારા, બરોબર? રેડી?
હાલો.
હાલો, એનો ગાળિયો થઈ ગયો.
ભાઈ ઠીક અહીં કે આટા મારવા એટલામાં એટલે આવડે આ બે ઓલા ચારસો રૂપિયા ગાડીઓ કરી ગયા ઈ જ લાગે છે.
એટલે ગાળિયો ભાઈ.
રે રે.